વડોદરા શહેરના કલાલી ગામ તરફ જતો મુખ્ય માર્ગ હાલ અત્યંત ખરાબ હાલતમાં પહોંચી ગયો છે. રસ્તા પર જગ્યા જગ્યા પર મસમોટા ખાડા ઊભા થઈ જતા રોજિંદા મુસાફરી કરતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને ટુ વ્હીલર વાહન ચાલકો માટે આ ખાડાઓ જોખમી સાબિત થઈ રહ્યા છે અને અકસ્માતની સંભાવના વધી ગઈ છે. વરસાદી મોસમમાં તો પરિસ્થિતિ વધુ ખરાબ બની ગઈ છે, કારણ કે ખાડાઓમાં પાણી ભરાઈ જતા જોખમ બમણું થઈ ગયું છે. સ્થાનિક લોકોએ આ સમસ્યા અંગે તંત્ર સામે સવાલ ઉઠાવ્યા છે. તેમનું કહેવું છે કે વર્ષો સુધી કર ચૂકવવા છતાં માર્ગોની યોગ્ય મરામત કરવામાં આવતી નથી. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર તરફથી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. માંગ છે કે તાત્કાલિક રસ્તાની મરામત કરાવવામાં આવે, નહીં તો આ ખાડાઓ ક્યારે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે.